કચ્છના ભુજમાં જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જડેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જામે છે. સ્વયંભૂ શિવલિંગ જોવા મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ ઉમટતા હોય છે. ભુજ શહેરમાં ડુંગર પર જડેશ્વર મહાદેવનું મંદિર સ્થિત છે. શ્રાવણ માસમાં જડેશ્વર મહાદેવ મંદિરે મેળો પણ યોજાય છે. જડેશ્વર મહાદેવ મંદિરની ઓળખ સુરલ બીટ તરીકે પણ છે.
અનુભવ સારો થાય છે. મહાદેવના દર્શન કરીને મજા આવે છે. અમે મહિલા મંડળ બધું ઉમેદનગરવાળા બધા આવતા પહેલા વર્ષોથી, અને અત્યારે અમે ઇન્દ્રવિલાથી પણ આવેલા છીએ, માધાપરથી.
શ્રાવણ મહિનામાં અચૂક અમે મહાદેવના દર્શન કરવા માટે આવીએ જ છીએ ને સોમવાર છે ને સોમવારના હિસાબે આજે દિલથી ઈચ્છા હતી કે મહાદેવના દર્શન કરવા.
દેવ, ਅਸੀਂ માંડવીથી અચો તા. અમે માંડવીથી આવીએ છીએ. અમારી ટ્રીપ આવી છે. અમે દર વર્ષે અહીંયા જડેશ્વરના પહેલા સોમવારે અથવા બીજા સોમવારે અહીંયા અમે મહાદેવના આશીર્વાદ લેવા આવીએ, આવીએ ને આવીએ. આ મેળો અમે અહીંયા એન્જોય કરીને જ જઈએ. અમારા સાથે 25 કે 26 લેડીસો છે. બધા હાલી શકે કે ના હાલી શકે, પણ અમે અહીંયા બધાને લઈને આવીએ છીએ.